રામ રામ ને સીતારામ. ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. મેં બહુ દિવસ પહેલાં એક વીડિયો બનાવેલો કે મારે ગૂગલ એડસેન્સ પિન આવી ગયું. તેમાં એક ભાઈ મને કોમેન્ટ કરેલી, તમારે તો સબસ્ક્રાઈબર બી પૂરા નથી થયા, આટલા 20 સબસ્ક્રાઈબર છે અને કઈ રીતે તમારું ગૂગલ એડસેન્સ પિન આવી ગયું છે. તો મિત્રો, એના માટે હું તમને આ વિડીયોની અંદર બતાવી દઈશ, તો વિડીયોની અંદર બન્યા રહેજો કે મારે ગૂગલ એડસેન્સ પિન કેવી રીતના આવેલું એ બધી તમને માહિતી મળી જશે. તો બ્લોગની અંદર બન્યા રહેજો કે મારે આ ચેનલમાં તો સબસ્ક્રાઈબર પૂરા થયા નથી, પણ મારી બીજી એક ચેનલ છે રમેશ રાવત કરીને, તમને હું સાઈડની અંદર લગાવી દઈશું. તમે જોઈ શકશો કે એમાં 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયેલા હતા ને એટલે એ ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. મોનિટાઈઝ થયા પછી એમાંથી મારે ગૂગલ એડસેન્સ પિન છે તે આવ્યું હતું. અને મારી પાસે આમ તો બે ચેનલો મોનિટાઈઝ પડી છે, તમને બીજી ચેનલ બી હું અહીંયા સાઈડમાં લગાવી દઉં છું, તમે જોઈ લેજો. બીકે ફેક્ટ કરીને છે, એ બી મારી શોર્ટ ચેનલ છે. શોર્ટ ચેનલની અંદર બી અત્યારે 70,000 સબસ્ક્રાઈબર જેવા થઈ ગયેલા છે અને એનું બી ગૂગલ એડસેન્સ પિન આવી ગયેલું, ચેનલ બી મોનિટાઈઝ થઈ ગયેલી છે. તો બંનેના હું સ્ક્રીનશોટ તમને હું સાઈડમાં લગાવી દઈશ, તમે જોઈ શકશો કે આ એક રમેશ રાવત કરીને છે, એમાં તો 1 લાખ ઉપર છે, 1.5 લાખ જેવા સબસ્ક્રાઈબર થવા આવ્યા છે હવે. અને આ બીજી એક બીકે ફેક્ટ છે, એમાં બી 70,000 જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો બંને ચેનલો મારી મોનિટાઈઝ થઈ ગઈ છે. પણ હવે ઘણા ખરા એવું બી વિચારતા હશે કે આ બંને ચેનલો મોનિટાઈઝ થઈ ગઈ તો આમાંથી પૈસા તો બહુ આવતા હશે, પણ મિત્રો એવું નથી. આ મારી બંને ચેનલો શોર્ટની ચેનલો છે, શોર્ટ વીડિયો હું બનાવીને યુટ્યુબમાં અપલોડ કરું છું એની આ ચેનલો છે. એટલે આમ તો પૈસા તો આવી જાય, મહિનામાં એકવાર આવી જાય છે, નથી આવતા એવું નહીં, આવી બી જાય છે. અમારે એક રમેશ રાવતવાળી ચેનલ છે, એમાંથી આવી જાય છે. મહિનામાં લગભગ વધારે તો નથી આવતા, પણ 9 અને 11ની વચ્ચોવચ્ચ રહેશે. તો તમારે અંદાજ લગાવી લેવાનો, 9થી વધારે અને 11થી ઓછા એટલા પૈસા આવી જાય છે. અને બીકે ફેક્ટવાળી એ તો મારે હમણાં 20એક દિવસ પહેલાં મોનિટાઈઝ થઈ જાય છે, એટલે એનું તો હજુ ફર્સ્ટ પેમેન્ટ બી નથી આવ્યું. એનું ફર્સ્ટ પેમેન્ટ આવશે તો હું પાછો એક નવો બ્લોગ બનાવી દઉં છું, તમને ખબર પડી જશે કે એમાંથી કેટલું પેમેન્ટ આવ્યું છે. એના ઉપર હજુ પેમેન્ટ આવ્યું નથી, આ આગલા મહિનામાં કદાચ આવી જાય, પહેલા મહિનામાં આવી જાય તો હું એના ઉપર બી બ્લોગ બનાવી દઈશું. પણ અમારી બંને ચેનલો યુટ્યુબની અંદરથી મોનિટાઈઝ થઈ જશે, એટલે એમાંથી આ ગૂગલ એડસેન્સ પિન બી આવ્યો હતો અને આ ચેનલમાંથી નથી આવ્યો, કેમ કે આ ચેનલમાં મારે નવી ચેનલ છે, આની અંદર સબસ્ક્રાઈબર બી પૂરા નથી થયા, હજુ તો 100 સબસ્ક્રાઈબર નથી થયા. પણ તમારો બધા મિત્રોનો સપોર્ટ રહેશે આવી રીતે તો જરૂર આમાં બી 1000 સબસ્ક્રાઈબર પૂરા થશે ને આને બી મોનિટાઈઝ કરી અને આની અંદરથી બી આપણે ગૂગલ એડસેન્સ પિન હજુ તો એકવાર લઈશું. આમ તો બંને વાર તો લઈ લીધો છે, પણ હજુ એકવાર લઈ લેશું, કેમ કે આની અંદર બી તમારો આ પેલી ચેનલમાં સપોર્ટ આપ્યો છે એવો ને એવો આમાં બી સપોર્ટ આપતા રહેશો તો પછી આ ચેનલનો બી ગૂગલ એડસેન્સ પિન આપણું બહુ જલ્દી લઈ આવીશું. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરીને નવા નવા ગુજરાતી વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારો કંઈ બી પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, એના ઉપર બી હું બ્લોગ વીડિયો બનાવી દઈશું. અત્યારે હું બી અત્યારે ખેતરની અંદર ફરવા માટે આવ્યો છું. તમે જોઈ શકો છો આ બધી વરિયાળી છે અને આ બાજુ આ બધી રાયડ છે. તમે જોઈ શકો આ બધા પીળા પીળા ફૂલ છે, બધા રાયડાના જ છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. આપણે ફરી પાછા એક નવા બ્લોગની અંદર મળીશું.